CHANCHUPAT NEWS લઈને આવ્યું છે એક મહત્વના સમાચાર. થાનગઢ પોલીસની હદમાં નકલી નોટ વટાવતો એક ઈસમ બાતમીના આધારે ઝડપાયો. જો શું છે હકીકત અને કોણ છે આ વ્યક્તિ, શું છે એની મોડસ ઓપરેન્ડી અને કે ક્યાંથી લાવ્યો તો આ 500ના દરની નકલી નોટો? શું પોલીસની તપાસમાં અન્ય ઈસમો પણ જોઈ શકાય છે કે કેમ? જો આ છે નકલી નોટનો આરોપી. આરોપી આશીષ મોરી, એની સાથે એક અન્ય પણ આરોપી છે જે પોલીસ તપાસ ચાલુ છે. શું કહે છે આ બાબતે ડીવાયએસપી રબારી, જો એમની જુબાની શું કહે છે.
જી સાહેબ, શું કહેશો?
ગત તારીખ 4/9/2025ના રોજ થાનગઢ પોલીસ સ્ટેશનમાં બનાવટી ચલણી નોટો બાબતેનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ગુનામાં જે છે એ મળતી માહિતી મુજબ બીએનએસની કલમ 179 અને 180 મુજબનો આજે ગુનો દાખલ કરવામાં આવેલો છે. એમાં થાનગઢ પોલીસ સ્ટેશનના પીઆઈ જે છે એમને એક ખાનગી બાતમી મળેલી હતી કે જે આશીષભાઈ રાજુભાઈ મોરી, જે પોતે અમરાપર કપૂરવાવ થાનગઢના રહેવાસી છે, એ પોતે કોઈ શંકાસ્પદ વસ્તુ જે છે એ પોતે લઈને જતા હોય અને જે છે એ થાનગઢથી પસાર થવાના હોય. આ બાતમીના આધારે તેઓએ આ વ્યક્તિ જે છે એને અટકાયત કરી અને એની જ્યારે ઝડતી કરવામાં આવી તો ઝડતી કરતાં એની પાસેથી શંકાસ્પદ ચલણી નોટો જે છે એ પ્રાપ્ત કરવામાં આવી અને ચલણી નોટોના વેરિફિકેશન માટે ત્યારબાદ તુરંત જ એમણે જે સરકારી જે બેંક છે એ બેંકના અધિકારી અને સરકારી પંચોને બોલાવી અને એની ખરાઈ કરતા ખરેખર એ 500ના જે 500 500 રૂપિયાની બનાવટી ચલણી નોટ હોવાનું જે છે એ ફલિત થતાં એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ જે ગુનો છે એ કુલ બે આરોપીઓ વિરુદ્ધ છે. એક આશીષભાઈ જે છે એમના વિરુદ્ધ અને બીજા અજયભાઈ ઉગરેજિયા, જે પોતે ખાખરાડી થાનનું જ જે ગામ છે ત્યાંના રહેવાસી છે. આ સિવાય અન્ય બીજા પણ જે આરોપીઓ જે છે એમની પણ અમને શંકા છે કે વધારે આમાં ઇન્વોલ્વ હોઈ શકે છે. હાલ આમનો જે રોલ છે એ બનાવટી નોટ વાપરવા અને મેળવવા બાબતેનો જ છે. આ સિવાય નોટ ક્યાંથી છપાયેલી હતી અથવા ક્યાંથી આગળનું શું નેટવર્ક છે એ બાબતેની તપાસ જે છે હાલ થાનગઢ પોલીસ સ્ટેશનમાં ચાલુ છે.
સરજી, કેટલા રૂપિયાની નોટો હતી અત્યારે રિકવર?
અત્યારે જે છે એ કુલ 97 એવી નોટ મળી છે. એટલે આમ જો આંકડાથી ગણવા જઈએ તો કુલ 39, 49,000 જેટલી નોટ કિંમતની જે નોટ છે એ ગણી શકાય, પણ આમ તો ખરેખર ચલણી નોટો ખોટી છે એટલે ઝીરો કિંમત ગણી શકાય, પણ પોતે સાચા તરીકે એ લોકો ઉપયોગ એને કરતા હતા.